શહેરના છાણી વિસ્તારમાં આવેલા ટીપી તેરની યોગીનગર અને આસપાસની સોસાયટીઓમાં ગટરના ગંદા પાણી ઘૂસી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદકીથી ખદબદતા રોડ અને સોસાયટીઓ સુધી ગટરના ગંદા પાણી ઘૂસી જતા ત્યાંના રહીશોમાં કોર્પોરેશનના વિરુદ્ધમાં ભારે રોષ ફેલાયો છે. ટીપી તેર પાસેના કેનાલ રોડ પર ઉભરાયેલી ગટરના ગંદા પાણી યોગીનગર અને આસપાસની સોસાયટીઓમાં ઘૂસી ગયા છે, જેને લીધે રહીશોને પારાવાર ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરના ગંદા પાણીથી દુર્ગંધ ફેલાઈ રહી છે. કોર્પોરેશનના અધિકારીઓ આ મામલે કંઈ કરવા તૈયાર નથી અને જેને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. આજે સોસાયટીની મહિલાઓએ કોર્પોરેશનના વિરોધમાં બળાપો ઠાલવ્યો હતો.
આ ટીપી તેર એરિયા છે, છાણી જકાતનાકાવાળો કેનલવાળો રોડ. અહીં આગળ ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે અને વરસાદમાં એટલું બધું પાણી ભરાય છે કે કોઈ એનું એ જ નહીં. આ બાજુવાળાના ઘરમાંય પણ એટલું બધું પાણી આવી જાય છે તો એ બિચારા બહુ જ હેરાન થાય છે. હવે આ કોર્પોરેશન છે, વેરા ઉઘરાવે છે, પણ કશું એનું થતું નથી. એના કરતાં ગામડા સારા છે, તો ગામડા સરસ સુધરી ગયા છે, પણ આ સિટી જેમ દિવસે દિવસ જાય છે ને એમ બગડતી જાય છે. તેમાં વડોદરા તો ખાસ.
આ વિસ્તારમાં ચારે
હા, આ વિસ્તાર અને એટલો ગંદો વિસ્તાર છે. આ કેનલવાળો રોડ તો એટલો ખરાબ કરી દીધો છે એ લોકોએ. આવા જવાનું ઊભું રહેવાનું પણ છે નહીં એ લેડીઝને પણ. અને ગંદકી પણ એટલી બધી છે આજુબાજુ કેનલની આસપાસ પણ એટલી બધી ગંદકી કરી છે, આમ કશું કોઈ જોવા પણ નહીં આવતું.
આજ કેટલા દિવસથી.
કેટલા બધા ફોન કરે તારે ઘરે આવે એ લોકો, મહિને બે મહિને રિપ્લાય આપે છે.
આ વિસ્તારના ચાર કોંગ્રેસના કાઉન્સિલરો છે,
હા
હમ.
રજૂઆત કરી છે આપે?
હા, એ તો સવારમાં કરીને અમે બધી આ
આ પહેલાં પહેલાં કરી છે?
હા, પેલા એ કરી.
પહેલાંય કરી છે.
તો કેટલા દિવસ પછી આ
એ આવી ગયા છે, એ કહે છે બે દિવસમાં અમે આ ક્લિયર કરી આપીશું તમને ગટરનું પાણીનું. પણ હવે જોઈએ થાય છે કે નહીં થતું. કાં તો પછી વોટ લેવા આ એરિયામાં આવવાનું નહીં કોઈ એ, બરાબર છે? જરૂર જ નહીં વોટ આપવાની. વોટ શાના માટે અમે આપીએ છીએ? દર વર્ષે ઘરવેરો નરવેરો ભરીએ છીએ, બરાબર? એ પૈસા કઈ જાય છે? શું કરે છે કોર્પોરેશન? આ સાફ સફાઈનું તો કામ છે એ લોકોનું. કોઈ દિવસ ઝાડુવાળો અહીં આવતો નહીં કેનલવાળા રોડે. અમે અંદર મેન્ટેનન્સ ભરીને ઝાડુવાળા અલગ કરીએ છીએ, પણ રોડ પણ કોઈ દિવસ વાળતા નહીં. સાફ સફાઈ કશી છે નહીં અહીંયા આગળ. એટલી બધી ગંદકી કરી દી છે. ડિવાઈડર પર ચાલવાનું પણ અમને અઘરું પડે છે.
આ અમારે કેવું છે, યોગીનગર રેસિડેન્સી છે અને અહીંયા અમારે અમારે આ ગટરનું પાણી આ ઉભરાય છે ત્યાં આવે છે, વરસાદી ગટરનું પાણી આવે છે, એ પાણી અમારે ભરે ભરેલા છે. બીમારી ચાલુ થઈ ગઈ છે અમારે. આજે લગભગ છેલ્લા એક મહિનાથી આવું ચાલે છે, મહિનો ઉપર થવા આવ્યો. હું કોઈ ભરતું નથી, કોઈ જોતું નથી. અમે કંઈ કંઈ થાકી ગયા એ લોકોને. આ માટીનો પારો જુઓ, અમે બાંધ્યો છે, સામે પાવડાથી અમે બાંધ્યો છે. શું કરે, પણ નથી રહેવાતું તો. અને એટલા બધા મચ્છર તો રાતે તો અમારે ચાર મચ્છરદાની વગર તો ઊંઘાય જ ના અમારી પાસેથી, કોઈથી અમારાથી. એટલી બધી તકલીફ છે અમને.
કોઈને રજૂઆત કરી છે કોર્પોરેશનમાં?
કોર્પોરેશનમાં અમને અરજી અરજી બી આપી, કયા બી જાતે જઈને કહી રહ્યા વોર્ડમાં, તો પણ કોઈ આવતું નથી અને કશું કરતા નથી.
યોગીનગર ટીપી તેર છે, કેનલ પાસે રોડ, બરાબર. આ છેલ્લા લગભગ બે ત્રણ મહિનાથી છે ને આ સમસ્યા છે અને બે ત્રણ મહિના તો ઠીક છે, પહેલાં પણ આ સોસાયટીની અંદર પાણી બહુ ભરાય છે અને ગટરો પણ સખત ઉભરાય છે, પણ તકે તંત્ર કોઈ તકેદારી રાખતું નથી, બરાબર. અને અત્યારે આ જે સામેની લાઈન જાય છે તો અમારી ખાલી એટલી જ અરજ છે કે આનું જોડાણ તમે વ્યવસ્થિત કરીને આપો તો સોસાયટીમાં ગટરોનું પાણી ઉભરાય નહીં.
કોર્પોરેશનમાં કોઈ આની રજૂઆત કરી છે?
કોર્પોરેશનમાં અમે વારંવાર અમે રજૂઆત કરેલી છે, બરાબર, પણ આનો કોઈ પરમેનન્ટ ઉકેલ આવતો નથી.
શું માંગ શું છે હવે તમારી?
માંગ અમારી એ જ છે કે ગટરનું જે અમારું જે પાછળની લાઇનની જે જોડાણ થાય છે એ આ મેઇન લાઇનની અંદર આપી દે તો અમારો થોડોક પ્રશ્ન હલ થાય.
આ પાણીની ગટરની સમસ્યા છે. આગળના ફ્લેટનું પાણી એને ગટરમાં અહીં મારે ઠલવાય છે.
આપી દે.
એક મહિનાથી સમસ્યા, વરસાદનું પાણી એક મહિનાથી સમસ્યા છે.
વરસાદનું પાણી.
કયો વિસ્તાર છે?
ટીપી તેરા, યોગીનગર રેસિડેન્સી.
અને કેટલા સમયથી આવી સમસ્યા છે?
એક મહિનો થઈ ગયો.
કોઈને રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે ને.
અને કેટલા મકાનો હશે અહીંયા સોસાયટીમાં?
સિત્તેર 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 પંચોતેર મકાન છે સોસાયટીમાં.
રજૂઆત કરો તો શું કહે? રજૂઆત કરી છે તમે કોર્પોરેશનમાં?
કરી છે ને, રજૂઆત કરી છે ને.
શું માંગ શું છે તમારી?
આનું તરત જલ્દી નિરાકરણ આવે સમસ્યાનું.
કોઈ વિસ્તારના કોર્પોરેટર જે આવ્યા હતા આજે?
આજે આવ્યા હતા, આજે આવ્યા હતા, આજે આવ્યા.
આજે આવ્યા હતા.